સુડેલ, એક વાત કહું તને, તું છે ને હવે તારા ઘરવાળાને અહીંયા નો આવવા દેતી. ઓયલી કાલ સંડાસમાં ગયો ને તો સંડાસ ભરી મૂક્યું. એલી, આ તારો ઘરવાળો હાવ ગોબરીના પેટનો છે, એને તું અહીંથી લઈ જાજે હો, હવે અહીં નો આવવા દેતી. હું તને પગે લાગુ. એલી, શીબરી માસી તો ઉલટી કરવા માંડે, આવું કરે છે એલી, એને તો હવે નો આવવા દેતી.
હા હો સુડેલ, જો હું તને કહી દઉં, હવે તારા ઘરવાળાને અહીંયા ન આવવા દેતી. અત્યારે તું એને લેવા આવી છો ને તો અત્યારે તું એને લઈને વહી જા ને હવે ફરીને અમારા ઘરે ન આવવા દેતી. કાલ મને ઉલટી કરી કરીને હું મરી ગઈ, એવું આખા ઘરમાં ગંધાય. આવો છે તારો ઘરવાળો. એટલે આને તું હું ખવરાવસ? એવું જ કરે છે શીબરી માસી, અમાર ઘરે એવું જ કરે છે આ. એવું કરે તો હું અમારા ઘરે ઘોળી મૂકવાનો? અમે હું કાંઈ તમારા બાપના નોકર સીવી? અમારે તો વાસ લેવી ને ભૂંડી.
શીબરી માસીની વાત હાવ હાસી છે. એલી સુડેલ, તારો ઘરવાળો અમે બધી રીતે એને હાસવી, આ સંડાસ ને એવું ભરી મૂકે ને ઈ નો મજા આવે. એલી, કે તું કેટલા કંટાળી ગયા છે, હવે તું લઈ જાય એને બાપા, હું તને પગે લાગુ, તું અહીં રહી જા, એને નો આવવા દેતી હવે હો.
એક કામ કર સુડેલ, આને ક્યાંક મૂકી જા, ગાંડા આશ્રમ હોય ને ન્યા. ના ના શીબરી માસી, એને ક્યાંય મૂકવા નથી જવા. હવે હું એને અહીંયા આવવા નહીં દઉં. અને હવે છે ને હું એનો ટાંગો છે ને દોરડે જ બાંધી દઈશ, એટલે ક્યાંય નીકળે જ નહીં, પડ્યા રે.
હવે તારો ડોહો ઈ કઈ દોરડે બાંધે રે, તું ઈ તે પણ નંગ લાગસ.
હું એને છે ને મારા હાહુને હું વાત કરીશ કે અમાર વાડી છે ને વાડીએ મૂકી આવે તે ઢોર હારે પડ્યો રહેશે.
તે એવું કઈક કરાય, અમને જીવવા દ્યો, નકર અમે અહીંથી ઉસાળા ભરીને વયા જાય. તું કેતી હોય ને તો હવે અમે એટલા તારા ઘરવાળાથી કંટાળી ગયા છીએ ને, તું કેતી હોય ને તો તો તાર અમે વયા જાય.
ના ના ગોગડી, તારે ક્યાંય જવાની જરૂર નથી. તમે તમ તાર બધા અહીંયા રહો, હું તેને હવે અહીંયા નહીં આવવા દઉં.
અને આને છે ને ફોન જ ન દેવાય, ફોન લઈ લેતી હોય તો ફોન હું કામ દેસો એને તો ગાંડાને.
એવું નથી ગોગડી, ફોન લઈ લઉં ને તો એ રોવે છે એટલે. ગોગડી, ઈ તો બધું ઠીક, આપણે ઝોંગાનું તો ચેપ્ટર પતાવી દેશું, પણ આ ધોળકી ને આ વલંદી હું લેવા આવ્યું સતારમાં સવારના પોરમાં?
ઈ કાલ અમે બધા બહાર બેઠા હતા ને તે ધોળકી બેઠી હતી ને વલંદી બેઠી હતી, અને તમે નહોતા મમરાના લાડવા બનાવ્યા તે ઈ બધા હાટુ હું ખાવા બહાર લઈ ગઈ હતી, ઈ બે ખાધા તો ખીહર આવે છે ને તો કે અમે અમને ઈ કે શીબરી માસી શીખવાડે મમરાના લાડવા, તો ઈ તમને બે તેડવા આવ્યું છે, મમરાના લાડવા બનાવી દો જા.
ગોગડી, તું મને નહીં જીવવા દે એવું લાગે છે. નહીં, મને કાંઈ મમરાના લાડવા બાડવા નથી આવડતા હો, હું ક્યાંય જવાની નથી. હવે ઘરનું તું બધું મારી પાસે રંધાવસ, મમરાના લાડવા ને ફલાણું ઢીકણું ને પૂછડું ને, હવે હું કાંઈ કરવાની નથી. કોકના ઘરનું હવે મને તું દેવા મળી કામ, હું નહીં જાઉં, તું બનાવી જા.
મને જ શીબરી માસી મમરાના લાડવા ક્યાં આવડે છે? આવડે ખરા, પણ મારથી લાડવો ન બને, ઈ બધું છૂટું છૂટું રે, નકર તો હું બનાવી આવું એમાં હું ન્યા. હે શીબરી માસી, ચલો ना मेरे घर पे, मुझे वो लड्डू बहुत अच्छे लगे.
નહીં, મુઝે નહીં આના હે, જા.
चलो ना प्लीज, मुझे बहुत अच्छे लगे, मेरे घर पे आके बना दो ना, वो सामान भी सब मैं ले आई हूँ.
હા તે હું અત્યારે નહીં આવું, હાન ના આવી, જવા દે, હાલ નીકળ સટક.
શીબરી માસી, તમે આવજો હો.
હા હાન ના આવીશ હો, બેયના ઘરે. હાલો નીકળો.
ગોગડી બેન, ઓલું સ્વાસ્થ્યની પાઠશાળાનું કેવું ચાલે છે?
અરે ઈ તો જોરદાર હાલે છે ને આપણા શર્મિલા બેન છે ને, શર્મિલા બેન તો બધાની બહુ મદદ કરે છે, મને બહુ મજા આવે છે. તો thank you Sharmila બેન. અને બધા મને એમ કહે છે કે અમારું નામ લેજો, કમેન્ટમાં લખે, વોટ્સએપમાં લખે. તો હવે હું ફેસ રિવીલ કરીશ ને ત્યાં સુધી હવે હું કોઈનું નામ નથી લેવાની. એટલે મારા વાલા ફ્રેન્ડ, હું દિલથી તમારા બધાને માફી માંગુ, જેના જેના નામ બોલવાના રહી ગયા છે બાકી, તો મને માફ કરી દેજો. કારણ કે હવે હું ફેસ રિવીલ કરીશ ને ત્યારે પાક્કું મેં તમને પ્રોમિસ કર્યું છે ને ત્યારે હું પાક્કું તમારા બધાનું નામ લઈશ. અને જીનકુડી એક વાત કહું, ઓલા આપણા રિમ્પલ બેન નથી, રિમ્પલ બેન દવેનો ફોન આવ્યો હતો ને એને વેટ લોસ કરવું છે. તો મેં કીધું વાંધો નહીં, તમ તાર તમારે અહીંયા અમારી કોમ્યુનિટીમાં જોડાવ, પછી તમે તમારે જેટલું વેટ લોસ કરવું હોય ને એટલું તમે કરી શકો જીનકુડી. અને હું બધાયના નામ બોલું ને તો તમે બધા કેટલા છો? મારા ચાહકો, મારા ફ્રેન્ડ, મારા ફ્રેન્ડ્સ, મારા સબસ્ક્રાઈબર, મારા ફોલોવર્સ, તો બધાયના હું નામ લેવા બેહું તો પાર જ નથી આવે એમ. કારણ કે પચાસ મિનિટનો વિડીયો બને એટલા નામ છે બધાયના. તો સોરી, હું ફેસ રિવીલ કરીશ ને ત્યારે ફાઇનલ બધાયનું નામ લઈશ હો. હવે મને નામ લેવાનું ન કહેતા હો મારા વાલા ફ્રેન્ડ.
હે ગોગડી બેન, બીજું શું કહેતા હતા રિમ્પલ બેન?
વેટ લોસ કરવું છે એમ કહેતા હતા. અને અમુક અમુકના તો ફોન આવે, પાછા એમ પૂછે કે આ તમે એમાં બોલો ને એવો અવાજ નથી. તો મારો આમાં તો અવાજ અલગ જ હોય ને, આ મારો કાર્ટૂન વોઇસ છે અને તમે જે વાત કરો ને એ મારો ઓરિજિનલ વોઇસ છે હો મારા વાલા ફ્રેન્ડ, એટલે તમે કન્ફ્યુઝ ન થતા.
સારું ગોગડી, તો હું જાઉં છું હો.
એ હારું જા, હવે તું આવજે, તાર ઘરવાળાને ન મોકલતી હો. એ હવે તારા ઘરવાળાને ન મોકલતી હો, સાંભળશો ને સુડેલ?
એ હા, હવે નો મોકલું હો. ગોગડી એને ધમકાવીને કહી દેજે હવે અહીંયા નો આવવો જોવે, આ નકર હું છે ને આને મારી નાખીશ.
હવે નો આવે શીબરી માસી. હાલો શીબરી માસી, આપણે ખાઈ લેવી. સુડેલ વહી ગઈ, એનો ઘરવાળો વહી ગયો, આપણે એટલા સેવી ઝીણકી તમે નું અને આપણે માર હાહુ ને ગોગડીઓ. હાલો હાલો ઊભા થાવ. ઝીણકુડી, એક વાત તો તને કહેવાની જ રહી ગઈ, આપણે ઓલા સુનીતા બેન નથી જેઠવા મુંબઈ વાળા, એને હોતાન વજન ઓછું કરવું છે.
હે ગોગડી બેન.
ઝીણકુડી, તારે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા એના માટે તને કોંગ્રેચ્યુલેશન્સ હો.
Thank you મારી વાલી ગોગડી બેન.
શીબરી માસી મરો ને, ઊભા થાવ ને, હાલો ને ખાવું છે, હવે ભૂખ લાગી, ખાઈ લેવી.